સમજો, આપણે તો ગાડી ભાડે દઈ દેવાની, ભાડે દઈ દેવાની, અને પછી આપણે ભાડું તો ગાડીનું આવવાનું છે ને. સમજો, રૂપિયાના થપે થપા આવી ગયા હાથમાં. એટલે લાલ્યા, આટલી બધી ગાડી ઉતાવળી કેમ હાંકીને આવ્યો તું?
બાપભાઈ, મને તમે ઈ કયો તો આપણે આ ગાડી લીધી એના હપ્તા તમે ભર્યા કે ન ભર્યા?
હપ્તા બપ્તા એમાં ભરવાના જ ન હોય લાલ્યા.
તે ઓલા ફાઇનાન્સ વાળા વાહે ગાડી ખેંચવા આયા હે.
તો પણ તારે દઈ ન દેવાય, ફાઇનાન્સ વાળા ગાડી ખેંચવા આવ્યા તો તે
હજી બે મહિના થયા લીધી ને એમ થોડી કઈ દઈ દેવાની હોય કોઈને.
એ ભલે ના આવતા, તમ તારે આવવા દે ને.
તારી જાતને એટલે ગાડી લઈને તું ભાગ્યો હે? એ મહણિયા બાબલા, તું ભલામણા હપ્તા ચૂકી ગયો, તને ખબર ન પડે હપ્તા ભરી દેવાય હે?
પણ આ ગાડી પડી, લઈ જાઓ તમ તારે, જાઓ લઈ જાઓ.
મારો દીકરો લે હપ્તા નથી ભરતો. ઓય, હાલો ગાડી લઈ લ્યો, હાલો હાલો હાલો.
હા તો લઈ જાઓ, જાઓ જાઓ, નીકળો તમ તારે.
એ બાપ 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 ભાઈ, એમ થોડી ગાડી દઈ દેવાય.
પણ આમ જો, હા લાલિયા, આપણે ઝીરો ડાઉન પેમેન્ટ કાંઈ ભર્યું જ નતું. અને આમ જો, આપણે આ ગાડી ભાડે દીધી કે નહીં? આ એના રૂપિયા છે, ભાડું છે, ભાડું.
આ ગાડીનું ભાડું
હા, ગાડીનું ભાડું હે લાલિયા.
ઝીરો ટકા ડાઉન પેમેન્ટ ગાડી દેતા હોય અહીંયા તમે લઈ આવો અને અને પછી ભાડે દઈ દો.
હા, ત્યાંથી નથી લઈ આવું. અરે ભાડે દઈ દો પછી આમ જો બેઠા બેઠા એટલા રૂપિયા કમાવ.
વાહ બાપભાઈ વાહ. પણ એ બધું તો ઠીક બાપભાઈ, પણ હવે આપણી પાસે એકેય ગાડી નથી, હવે આપણે શું કરશું?
તમ તારે લાલિયા તું જરાય મોડો પડમાં, કાલ હવાર પડવા દે. આમ જો પચાસ લાખ ની ફોર્ચ્યુનર લઈ આવું પછી.
ફોર્ચ્યુનર?
હા, પચાસ લાખ ની.
વાહ બાપભાઈ વાહ, તમારું તો હાલી ગયું. પછી મારે કાલે લગ્નમાં જવાનું, ગાડી દીજો હો ફોર્ચ્યુનર મને.
અરે લાલિયા, ભલા મને મોડો શું પડે, ગાડી તારે જ હાંકવાની છે, બીજો કોઈ નો હાકે.
તો બસ તમ તારે કાલ સવારે આપણે જઈને ફોર્ચ્યુનર લઈ આવી. હવે
હા તો કાંઈ વાંધો નહીં, હાલ ઘીરે જા, તૈયાર થઈને ગયા હાલ હો.
કાંઈ વાંધો નહીં.
હા જા. સમજો, ડાઉન પેમેન્ટ ઝીરો ભરવાનું નહીં અને નેક્સ્ટ ગાડી લઈ આવવાની. એ ગામના તમે પેડા ખાવા હાલો. આ બાબુ પચાસ લાખ ની ફોર્ચ્યુનર લાવ્યો, ફોર્ચ્યુનર. એ ગામના પેડા ખાવા હાલો હાલો હાલો. જો બાબુ પચાસ લાખ ની ફોર્ચ્યુનર લાવ્યો. એ ગામના પેડા ખાવા હાલો.
એ ડોશી, એ આય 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 આય. ઓલે બાબલે મોટર લીધી છે, પેડા ખાવા હાથ કરે છે. હાલ જઈ હાલ.
હાલો હાલો, આજ તો કેટલા પેડા ખાઈ જવા હે.
આ બાબુ પચાસ લાખ ની ફોર્ચ્યુનર લાવ્યો. અરે નવે નવી નવે નવી ટીકડી જી. એ ગામના પેડા ખાવા હાલો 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 એકદમ. આ બાબુ પચાસ લાખ ની ફોર્ચ્યુનર લાવ્યો છે. એ ગામના હાલો એકદમ હાલો.
બાબુ, તે ગાડી લીધી?
અરે હા ડોશમાં, મેં ગાડી લીધી.
તારો બાપ તાર પાસે તો એટલો વેત નતો.
કેમ લીધી?
એ આમ જો ડોશમાં, તમારે શું કામ છે? હું ગમે ત્યાંથી ગાડી લઈ આવું.
તું હું કામ કરે સીરિયલ?
એમાં મારે તમને કહેવાનું ન હોય. આમ જો ડોશમાં, ઓલા મુકેશ અંબાણી પાસે ગાડી રે ને, એક દિન સમય આમ જો એવી ગાડી હું લેવાનો છું.
વાહ બાબુ વાહ, તે પેડા તો ખવડાય.
અરે હાલ્યો હાલ્યો, તમ તારે પેડા ખાઓ, પેડા લ્યો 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 લ્યો, તમ તારે. હા, તમ તારે પેડા ખાઓ. હા લ્યો, તમ તારે ખાઓ, પેડા ખાઓ, લ્યો. હા, હવે તો ગાડી ડ્રાઈવર. એ જોવો ગામના, કેવી મેં ગાડી લીધી પચાસ લાખ રૂપિયાની. જોવો તમે, પચાસ લાખની ગાડી લાવ્યો ફોર્ચ્યુનર.
હે બાઠિયા બાપા, તારો છોકરો બાબલો જો પચાસ પચાસ લાખની ગાડીઓ લાવે છે, કાંઈક ઊંધા ધંધા તો નથી કરતો ને?
ના ના, મારો છોકરો ઊંધા ધંધા કરતો જ નથી.
એ એમાં કાંઈક ધ્યાન દીજે, ધ્યાન દીજે, અમને એવું લાગે છે કે ઊંધા ધંધા કરતો.
એ મને બધી ખબર હે કે મારો છોકરો પચાસ લાખની ગાડી લાયો હે ને એટલે તમને બળતરા થાય હે.
લે ભાઈ, અમારે શું, અમે તો તારા હાટું જ કહી છી.
હા, ઈ જે કરતો હોય.
લાય ઓલાને ફોન તો કરું કે ગાડી તાર ભાડે જોઈશે, નકર હું બીજે ભાડે દઈ દઉં. લાય મને ફોન કરવા દે. હાલો, એ ગાડી તાર ભાડે જોઈશે? હા, તો આમ જો રોકડું ભાડું જોઈશે હો, એમને એમ નહીં ગાડી આવે. હા, તે રોકડું ભાડું લેતો આવજે અને ગાડી લઈ જા તમ તાર. હા, અને ખાયે ખા ગાડી લેવા આવજે, ઉતાવળ રાખજે ગાડી લેવાની હો. હા, તે કાંઈ વાંધો નહીં, સારું હાલ લઈ જા ગાડી કાંઈ ફટાફટ. યા સમજો, હમણે રોકડું ભાડું આવી જવાનું ગાડીનું આપણે.
હાલો હાલો હાલો, કાંઈ હાલો. તારી જાતના મહણિયા બાબલા, ભલા મણા આ ફોર્ચ્યુનર તે લીધી, એનો હપ્તો કાનો પડ્યો હે?
પણ આ પડી તમ તાર તમારે ગાડી જોઈતી એટલે લઈ જાવ, હું ક્યાં ના પાડું છું?
ઓય અલગીમ નકરી ગાડી લેવા નથી આયા. મારો દીકરો આમ કે લે કે ગાડી આ પડી જોતી લઈ જાવ, ગાડી લઈ જવાની હે. અને તારા ઉપર વી લોનું આલે છે, વી લોનું સમજો. તારી જમીન રહી ને એ હવે હરાજીમાં જાય છે. તારી જમીન સમજો હવે લઈ લેવાની છે. તાર બાપો ક્યાં બોલાય
એવું ન કરતા.
લે કે એવું ન કરતા. નાખ તો એક જ નાખ તો.
બોલો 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 બોલો. એ બાપા, એ બહાર આવજો. એ બાપા, એ બહાર આવો.
બોલાય બોલાય. હા આયો અહીંયા લે ડોહા, અહીંયા આય.
શું થયું?
લે કે હું થયું? તારો છોકરો સમજો નહીતર નેવી ગાડીઓ બદલાવતો તો ને એકેયમાં સમજો હપ્તો જ ન ભર્યો. આની ઉપર વી લોનું આલે છે. જમીન બધી રહી ને એ હરાજીમાં જાય છે. આમાં સહી કર હાલ.
ના ના, હવે હે ને હપ્તો ભરી દેશી હવે.
એ હપ્તાવાળી ક્યાં તાસ? તમારે કેટલું દેણું થઈ ગયું ખબર છે? આ બધી જમીન વેચાય છે ને ત્યારે તો માણ દેણું ભરાય છે. સહી કર, હાલ કર કર,
મહણિયા તીમાં
હા સહી કર. <laughs> થઈ ગઈ સહી. હાલો આપણે ફોર્ચ્યુનર લઈ લ્યો ને જીપે લઈ લ્યો. હાલો હાલો, સમજો, જેદી તું આ પૈસા ભરવા ને તેદી તારી જમીન પાછી આવશે, નકર હરાજી થઈ જાય છે. હાલો આવે છે આપણે.
મહણિયા તારા લીધે બધું વેસાનું. આવું ન કરતો હો. મહણિયાએ બધું વેચ્યું.
એટલે કા કેમ રોવો છો?
આ મહણિયાએ બધું વેચ્યું, વાડી વેચી, ગાડી હોત ને જો અત્યારે લોન વાળા આયા હતા.
એટલે અમે તને સમજાવતા હતા કે આમાં ધ્યાન દે, તારે રોવાનો વારો આવશે.
હાસુ તમે ખુશ કાકા, તમે કહેતા હતી હાચી વાત છે. તેથી મેં કાનમાં બેવડા લીધું હોય તો આ દી નો આવે.
સાનાર્યો સાનાર્યો, હવે જે થવાનું થઈ ગયું, સાનાર્યો.